નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સનસની ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અરવલ્લીના ધનસુરામાં એક દિવસ એક કલાક એક સાથે સમૂહ શ્રમદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સ્વચ્છ ભારત અભિયાનના ભાગરૂપે સ્વચ્છતાની સેવા 2025 અંતર્ગત ધનસુરા ખાતે એક દિવસ એક કલાક એક સાથે સમૂહ શ્રમદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત ધનસુરા, જિલ્લા વહીવટીતંત્રને ગામ પંચાયત ધનસુરાના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો. આ કાર્યક્રમને માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર, અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના અધ્યક્ષસ્થાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શ્રમદાન દરમિયાન સ્થાનિક વિસ્તારોમાં સ્વચ્છતા અભિયાન હેઠળ રસ્તાઓ, ગલીઓ, જાહેર સ્થળો અને બજાર વિસ્તારની સફાઈ કરવામાં આવી. ઉપસ્થિત લોકો એકત્ર થઈ કચરો એકઠો કરવો, નાળાઓની સફાઈ કરવી અને જાહેર સ્થળોએ સ્વચ્છ બનાવવાની પ્રવૃત્તિમાં ભાગ લીધો હતો. માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારે આ પ્રસંગે જણાવ્યું કે સ્વચ્છતા એ માત્ર સરકારની જવાબદારી નથી, પરંતુ દરેક નાગરિકનું કર્તવ્ય છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, ગ્રામ વિકાસ એજન્સીના ડાયરેક્ટર શ્રી, ધનસુરા સરપંચ શ્રી, જિલ્લાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની જન્મજયંતિ છે, એ નિમિત્તે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્વચ્છતા અભિયાન અને વૃક્ષારોપણનો આ કાર્યક્રમ આજે રાખવામાં આવેલો છે ધનસુરા ખાતે. ત્યારે ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો અહીંયા ઉપસ્થિત થયા છે અને સાથે સાથે સફાઈ કામદારોને એમની કીટ પણ અહીંયાથી વિતરણ કરવામાં આવી છે. એટલે આજે જે સેવા પખવાડિયું ઉજવાઈ રહ્યું છે એ અંતર્ગત ખૂબ સુંદર કાર્યક્રમ આજે આ ધનસુરા ખાતે યોજાયો છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.